રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. એક જ પશુપાલક મિત્રની બંને ભેંસ વેચવાની છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે કે અન્ય કોઈ પણ પશુ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ મારફતે મને મોકલી આપવું. આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મિત્રો મુકેશભાઈ. જાહેરાતના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરવામાં આવે છે. હાલ મિત્રો આપણે પહેલા નંબરની ભેંસ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું અને તાજી વિયાણેલ ભેંસ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. તેમજ પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર દૂધ ચાર લિટર છે, પહેલા વેતરની અંદર છે અને અંદાજિત કિંમત પંચાવન હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે જો કોઈ ભાઈને લેવું હોય તો. ત્યારબાદ મિત્રો બીજા નંબરની અંદર આ ભેંસને જોઈ શકો છો. આ ભેંસ પણ ઊંચાઈ, લંબાઈ, ટોપ ક્લાસ ક્વોલિટીની સાથે એકદમ સરસ મજાની આ ભેંસ છે. મિત્રો આ બંને ભેંસોના એડ્રેસની વાત કરીએ તો ગામ છે આહવા અને તાલુકો છે વાવ. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ભેંસોની ખરીદી કરવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું. તો સંપૂર્ણ માહિતી લેવા માટે અને ભેંસોની ખરીદી કરવા માટે તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. તેમજ વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં વિડીયોને શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.